ગુજરાત માટે 9 જુલાઈની સવાર એક ભયાનક દુર્ઘટનાના સમાચાર સાથે ઉગી. વડોદરાના પાદરા તાલુકામાં આવેલો 40 વર્ષ જૂનો ગંભીરા બ્રિજ વહેલી સવારે અચાનક તૂટી પડ્યો. બ્રિજ પરથી પસાર થતા કેટલાક વાહનો પણ બ્રિજ સાથે નદીમાં ખાબક્યા, જેના કારણે કેટલાક લોકો મોતને ભેટ્યા, અનેક લોકો ઘાયલ થયા. ત્યારે હચમચાવી મૂકે તેવી દુર્ઘટના પર આજે શું થયું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
1985માં બનેલો આ બ્રિજ લાંબા સમયથી જર્જરિત હતો. સ્થાનિક લોકો અને Zee 24 કલાકે વારંવાર તંત્રને આ બ્રિજની ખતરનાક હાલત વિશે ચેતવ્યું હતું, પરંતુ તંત્ર જાણે કુંભકર્ણની નિંદરમાં હોય ઊંઘતું રહ્યું અને આજે આ બેદરકારીની કિંમત નિર્દોષ લોકોના જીવ ગયા, પરિવારો વિખેરાઈ ગયા અને તંત્ર હજી તપાસના ખોટા વાયદાઓ કરવામાં વ્યસ્ત છે.
મારા આખું કુટુંબ સાહેબ, મારા ભાઈના છોકરા બધા.
તો મળ્યા કોઈ અત્યારે?
કાંઈ એક લાશે અભી બે મળી.
તો જે કેટલાક લોકોને દવાખાને લઈ ગયા તો ત્યાં તપાસ કરી તમે?
હજુ હું દવાખાના અહીંયા જ છું. અહીંયા યોજના ચાલ્યા કરે કારનું સાહેબ. એક બેનને ખાલી લઈ ગયા છે.
તો કેટલા સમયથી અહીંયા તમે છો?
હું આમાં અહીંયા તઈ ઘેરે જોણ્યું ત્યાં પછી આ 7:45 આવી ગયો.
કયા ગામના રહેવાસી છો?
દરિયાપુરા, મુજપુર.
અને આજે ક્યાં જતા હતા આ લોકો?
આ લોકો બગદાણા.
ઓકે, શું મેસેજ શું મળ્યો પરિવારને, કેમ કે તમે અહીંયા આવ્યા છો આ રીતે?
ભગવાન. ગાડી છે, અંદર પડી જાય છે ગાડી બસ. હવે એની અંદર બધા કાળા છે, અમારા ગામના છે બધા કાળા, પણ હજુ આ બી નીકળી એક.
તંત્રને કેટલી વાર રજૂઆત કરવા છતાંય આજે ખરેખર જે મોતનો બ્રિજ છે એ મોતના બ્રિજની અંદર કેટલાય અમારા ગામના અને આજુબાજુના અને જે રાહદારીઓ છે તેમને ઘણું નુકસાન અને કેટલાયના મોત થયા છે.
આ દુર્ઘટના સવારે 7:30 વાગે બની, જ્યારે બ્રિજનો એક મોટો ભાગ અચાનક ધરાશયી થયો. એક પ્રત્યક્ષદર્શીના જણાવ્યા પ્રમાણે બ્રિજ તૂટતા પહેલા એક મોટો અવાજ આવ્યો અને થોડીક જ સેકન્ડોમાં વાહનો નદીમાં ખાબકી ગયા. આ બ્રિજ કે જે હજારો લોકોની જીવન રેખા હતો, તેની જાળવણી માટે તંત્રએ એક પણ પગલું ન લીધું.
7:30 વાગે પડી જ ગાડી.
7:30 વાગે પડી?
હા.
તો કેવી રીતે તમને બધાને ગામજનોને મેસેજ મળ્યો?
અમે ગ્રામજનો બધા મુજપુર એકલબારાના બધા બાઇકો પડેલી છે, રિક્ષા છે, હવે અંદર પાણી અને કોપ અને એક વેણ છે. એક બોડી તો મુજપુર અથમણાપુરાથી લઈ આવ્યા, એટલે કદાચ હજુ એનો સ્લેબ પાછો એની નીચે કદાચ કોઈ હોય તોય બનવા.
પણ છે, એની નીચે પણ
બે ટ્રક છે, બે ટ્રક છે અને એનો સ્લેબ આખો એ બેસી ગયેલો છે.
ઘટના બાદ એનડીઆરએફ અને સ્થાનિક પોલીસની ટીમો મોડે મોડે ઘટના સ્થળે પહોંચી. અત્યાર સુધીમાં 6 લોકોને બચાવાયા, પરંતુ 10થી વધુ લોકોના મોતની પુષ્ટિ થઈ ચૂકી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તપાસના આદેશ આપ્યા છે, પરંતુ શું આ તપાસની ખોવાયેલા જીવ પાછા આવશે? સૌથી વધુ ગંભીર વાત તો એ છે કે આ બ્રિજના સ્થાને નવો બ્રિજ બનાવવાની મંજૂરી વર્ષો પહેલા મળી ચૂકી હતી, પણ તંત્રની ઢીલાશે આજે આ દુર્ઘટનાને આમંત્રણ આપ્યું.
રેસ્ક્યુ કામગીરી હજુ ઓનગોઈંગ છે. આમની અંદરથી વાહનો જે પહેલાં નાના વાહનો હતા જેમની અંદર પેસેન્જર્સ વધારે હતા એ આપણે બહાર કાઢ્યા છે. ભારે વાહનો છે એમને આપણે બહાર કાઢીએ છીએ, પણ એ સામાન્ય રીતે મેન્યુઅલ એફર્ટ્સથી નહીં નીકળે, એમના માટે આપણે મિકેનિકલ એફર્ટ્સ લગાવીએ છીએ. એમના માટે રસ્તો થઈ રહ્યો છે. થોડી વારમાં એ ભારે વાહનો કાઢવાની પણ કામગીરી હાથમાં ધરાશે. આપણે અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઝડપથી પહેલાં પૂરું કરીએ, ત્યાર પછી આપણે એનું એસેસમેન્ટ આગળના તબક્કે કરીશું.
આ દુર્ઘટના કોઈ અકસ્માત નથી, બલકે તંત્રની ગુનાહિત બેદરકારીનું પરિણામ છે. વર્ષોથી સ્થાનિકો બ્રિજની ખરાબ હાલત વિશે ફરિયાદો કરતા હતા, પરંતુ તંત્રે આંખો બંધ રાખી અને આ બ્રિજની મંજૂરીના દાવા કરવામાં આવે છે, પણ કામ શરૂ થયું હોત તો આજે આ નરસંહાર થયો ન હોત.
સરકારી તંત્રની ગંભીર બેદરકારીને કારણે આ બનાવ બન્યો છે અને લોકોના જીવ ગયા છે. ત્યારે એવા સંજોગોમાં સરકાર આખા ગુજરાતમાં આવા બનાવો બને ત્યાર પછી જાગે છે, વહેલા કેમ નથી જાગતી? જો વહેલા જાગી હોત તો આ બનાવ ના બન્યો હોત, લોકોના જીવ જવાની જે શક્યતા છે જીવ ના ગયા હોત. મને જે જાણકારી છે મુજબ મોટા પ્રમાણમાં લોકો નદીમાં ડૂબ્યા છે.
આ ઘટનાએ ફરી એકવાર ગુજરાતના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ગુણવત્તા અને તંત્રની જવાબદારી પર સવાલો ઊભા કર્યા છે. શું આ દુર્ઘટના ટાળી શકાઈ હોત? શું સ્થાનિકોની ફરિયાદોને ગંભીરતાથી લેવામાં આવી હોત તો આજે આ નુકસાન થયું હોત? આ સવાલોના જવાબ તંત્ર પાસે છે, પરંતુ હવે જ્યારે નુકસાન થઈ ચૂક્યું છે ત્યારે માત્ર તપાસના વાયદાઓથી શું ફરક પડશે? આ દુર્ઘટના એક ચેતવણી છે કે આવી બેદરકારીનું પરિણામ આખરે નિર્દોષ લોકોના જીવની કિંમતે ચૂકવવું પડે છે. Bureau report, Zee media.